શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ કારણે દરેક લોકોએ દરરોજ ખાવું જોઈએ એક ટામેટું. જાણો આ ગજબના ફાયદાઓ વિશે. બેનિફિટ્સ ઓફ ટમેટોસ. ટામેટા અનેક ગુણોથી ભરપૂર હોય છે. તમે દરરોજ એક કાચું ટામેટું ખાઓ છો તો અનેક બીમારીઓથી બચી શકો છો. ટામેટા ડાયાબિટીસના લોકો માટે પણ અનેક રીતે ગુણકારી છે. બેનિફિટ્સ ઓફ ટમેટો. દરરોજ એક કાચું ટામેટું ખાવાથી હેલ્થને અઢળક ફાયદાઓ થાય છે. ટામેટા વિટામિન સીથી ભરપૂર હોય છે. આ સાથે ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સ્વાસ્થ્ય માટે અનેક રીતે ગુણકારી સાબિત થાય છે. સૌથી ખાસ વાત તો એ છે કે જ્યારે તમે કાચા ટામેટા ખાઓ છો ત્યારે શરીરને હાઇડ્રેટ કરે છે. આ સાથે મલ્ટી ન્યુટ્રિયન્ટ્સ સરળતાથી શરીરને મળે છે. આ સિવાય કાચા ટામેટા ખાવાના પણ અનેક ઘણા ફાયદાઓ છે. તો જાણો અહીં તમે પણ. હાર્ટ માટે હેલ્ધી. તમે દરરોજ એક કાચું ટામેટું ખાઓ છો તો હાર્ટ માટે હેલ્ધી સાબિત થાય છે. જે લોકોને હાર્ટને લગતી બીમારીઓ છે એમના માટે કાચું ટામેટું સૌથી વધારે અસરકારક રહે છે. ટામેટા લાઇકોપિનથી ભરપૂર હોય છે. આ સાથે ટામેટામાં હાર્ટના રોગનું જોખમ ચૌદ ટકા જેટલું ઓછું કરી દે છે. આ લોહીમાં કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સને ઓછું કરવાનું કામ કરે છે. આ સાથે એચડીએલ કોલેસ્ટ્રોલને વધારે છે. આ પ્રકારે ધમનીઓને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. ડાયાબિટીસમાં ફાયદાકારક. તમે દરરોજ એક કાચું ટામેટું ખાઓ છો તો ડાયાબિટીસના લોકો માટે અનેક રીતે ફાયદાકારક છે. એક્સપર્ટ અનુસાર ડાયાબિટીસના લોકોએ દરરોજ એક કાચું ટામેટું ખાવું જોઈએ. ટામેટાં ખાવાથી લાઇકોપિન ઇન્સ્યુલિન સેલ્સનું કામકાજ સારું બને છે. ઇમ્યુનિટી બૂસ્ટર. દરરોજ એક ટામેટું ખાવાથી ઇમ્યુનિટી સિસ્ટમ સારામાં સારી બૂસ્ટ થાય છે. તમારી ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ હોય તો તમે બીમાર ઓછા પડો છો. ખાસ કરીને ઠંડીની સિઝનમાં ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ કરવી ખૂબ જરૂરી છે. બાળકોની ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ કરવા માટે પણ દરરોજ એક ટામેટું ખવડાવવું જોઈએ. કબજિયાતની સમસ્યામાંથી રાહત અપાવે. અપર્યાપ્ત પ્રવાહી પદાર્થ અને ફાઇબર કબજિયાતની સમસ્યા ઊભી કરે છે. ટામેટા બંને પ્રકારના પોષક તત્વો પ્રદાન કરે છે, જેના કારણે કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મળી જાય છે. આ સાથે મેટાબોલિઝમ સિસ્ટમને તેજ કરે છે. સ્કિન પર નેચરલ ગ્લો આવે. દરરોજ એક કાચું ટામેટું ખાવાથી સ્કિન પર નેચરલ ગ્લો આવે છે. આ સાથે ડાર્ક સર્કલ જેવી સમસ્યા પણ દૂર થાય છે.